ભાવનગરનો ત્રણસો બે મો સ્થાપના દિવસ. મહારાજા ભાવસિંહજી મહારાજે સત્તરસો ત્રેવીસ ભાવનગરના તોરણ બંધાવ્યા હતા. રાજકીય પક્ષોએ ત્રણ સ્થળોએ મહારાજાને પુષ્પાંજલિ અર્પણ કરી. ભાવનગરનો ત્રણસો બે મો સ્થાપના દિવસ ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે આજે રાજકીય પક્ષના નેતાઓ દ્વારા શહેરના ટાઉનહોલ ખાતે મહારાજા ભાવસિંહજીનું પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ રાજઘાટ પર પહોંચીને નેક નામદાર કૃષ્ણકુમારસિંહજીને પણ યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પૂર્વ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી તેમજ ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણિયા સાથે ભાજપના નેતાઓ પણ હાજર રહ્યા હતા. દેશમાં લોકશાહી સ્થાપવા માટે જેમણે પ્રથમ રજવાડું મા ભારતીના ચરણોમાં ધરી દીધું તેવા ભાવેણાનો આજે ત્રણસો બે મો સ્થાપના દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. મહારાજા ભાવસિંહજી મહારાજે સત્તરસો ત્રેવીસ ભાવનગરના તોરણ બંધાવ્યા હતા. આ પ્રસંગે આજે ભાવનગરના નેક નામદાર રાજવીઓને પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય પક્ષના નેતાઓએ રાજઘાટ પર પુષ્પાંજલિ અર્પણ કરીને ભાવનગરને યાદ કર્યું હતું. નેક નામદાર કૃષ્ણકુમારસિંહજીનો પ્રજા માટેનો પ્રેમ હંમેશા ભાવેણાની ઓળખ રહ્યું છે. મારી પ્રજાનું કલ્યાણ થજો. આ અંગે પૂર્વ મંત્રી અને પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે ભાવેણાનો ત્રણસો બેમો જન્મદિવસ જન્મોત્સવ સમિતિ દ્વારા છેલ્લા આઠ વર્ષથી આયોજન કરવામાં આવી રહ્યું છે. વર્ષોથી હું એમાં જોડાયેલો છું. ભાવેણાના મહાન રાજવીઓ થઈ ગયા છે. આજે ત્રણસો બેમાં ભાવનગર પ્રવેશી રહ્યું છે ત્યારે તેનું રાજવીઓને પુષ્પાંજલિ કરવામાં આવી હતી. આપણો ભાવ મહારાજા પ્રત્યે અવિરત રહે તે માટે સમાધિ સ્થળ ખાતે ભાવાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. આપણા ભાવેણાના રાજવીઓ પ્રજાવત્સલ રાજવીઓ રહ્યા છે. આપણા સૌ માટે એ ગૌરવની વાત છે.
આજે ભાવનગરના આ પવિત્ર દિવસે, જન્મ દિવસે સૌ ભાવેણાવાસીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
ઓકે, તમારા નામથી?
ભાવનગરના જન્મદિવસ નિમિત્તે આજે સૌ ભાવેણાવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે સવારથી જ માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ, મેયર શ્રી ભરતભાઈ અને મારા મહામંત્રી અલ્પેશભાઈ અને સૌ કાર્યકર્તા દ્વારા, જન્મોત્સવ સમિતિ દ્વારા આજે ભાવનગરના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે મહારાજા સાહેબના પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને સૌ ભાવેણાવાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું.
ઓકે.
ભાવિ સાંસદ અને લાડીલા અમારા નીમુબેન વિશેષ ઉપસ્થિતિમાં માનનીય મેયરશ્રીના અધ્યક્ષસ્થાને ભાવેણા જન્મોત્સવ સમિતિ અને અમારી સૌ ટીમ દ્વારા, જેની સાથે વર્ષોથી હું જોડાયેલો છું, આજે સતત આઠમું વર્ષ છે. ત્રણસો બેમા વર્ષમાં ભાવનગર પહોંચ્યું છું. સમગ્ર ભારતની અંદર આ પ્રકારે વિશેષ ઉજવણી એ કદાચ ભાવનગર સિવાય ક્યાંય થતી નથી. આપણા સૌ માટે આનંદની વાત છે. કૃષ્ણકુમારસિંહજી, ડૉક્ટર વીરભદ્રસિંહજી, ભાવસિંહજી, તખ્તસિંહજી, પ્રજાવાત્સલ્ય રાજવીઓ જે મળ્યા છે ને, કૃષ્ણકુમારસિંહજીએ પહેલું રજવાડું એ લોકશાહીમાં સરદાર સાહેબને અર્પણ કરીને એક સૌથી મોટી પહેલ એમણે કરેલી. એ કૃષ્ણકુમારસિંહજીના બાવલે, સમાધિએ, ભાવસિંહજીના બાવલે સ્મરણાંજલિ આપવા માટે, પુષ્પાંજલિ અર્પવા માટે અમે સૌ આવ્યા છીએ. હું આજના દિવસે તોરણ બંધાણું હતું ત્યારે અક્ષય તૃતીયા છે, અખાત્રીજ કહેવાય છે અને પરશુરામ જયંતિ છે, ત્યારે સમગ્ર ભાવેણાને આપણા જન્મદિવસની શુભકામના અને ખાસ કરીને વિશિષ્ટ પ્રકારે કાર્નિવાલ તરીકે ત્રણ દિવસની ઉજવણી એ સતત આઠ વર્ષથી થઈ રહી છે, પણ આદર્શ આચારસંહિતા એ ચોથી જૂન સુધી લાગુ પડેલ હોય, આ વખતે બોરતળાવ ખાતે કાર્નિવાલનો કાર્યક્રમ બંધ રાખેલ છે. પણ જ્યારે મોકો મળે ત્યારે અમારા નીમુબેન જીતવાના છે, એ જીતનો ઉત્સવ, ભાવેણાનો ઉત્સવ એ સમૂહમાં કંઈક ભેગો કરીને એક સમગ્ર ભાવનગરની જનતાને સાથે રાખીને એક ઉત્સવ સ્વરૂપે ભાવેણાના જન્મદિવસની પણ ઉજવણી એ આવનારા સમયમાં અમે સૌ સાથે મળીને કરવાના છીએ. પુનઃ એકવાર કૃષ્ણકુમારસિંહજીની દિવ્ય ચેતના, ભાવસિંહજીની દિવ્ય ચેતના, ડૉક્ટર વીરભદ્રસિંહજીની દિવ્ય ચેતના, તખ્તસિંહજીની દિવ્ય ચેતનાને વંદન કરું છું. આપણું ભાવેણું હંમેશા અમર હતું, અમર રહેશે. જય ભાવેણા, જય કૃષ્ણકુમારસિંહ.